ગરબા સુરક્ષાને લઈને પોલીસ સજ્જ. Surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સ્થળ વિઝિટ કરી. Surat શહેરમાં સત્યાવીસ જગ્યા પર પાર્ટી પ્લોટ તેમજ અલગ અલગ મોટા ડોમમાં નવરાત્રીનું આયોજન થવાનું છે, ત્યારે નવ દિવસના નવરાત્રીના તહેવારને લઈને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા Surat શહેર પોલીસ કમિશનર હવે ગ્રાઉન્ડ લેવલે કામગીરી કરી રહ્યા છે. આયોજકો દ્વારા નિયમ અનુસાર એન્ટ્રી, એક્ઝિટ તેમજ ગરબા રમવા આવતા લોકોની સુરક્ષાને લઈને કયા પ્રકારે તકેદારી રાખવામાં આવી છે, ઉપરાંત પાર્કિંગ બાબતે પણ કેટલીક જગ્યા ફાળવવામાં આવી છે. આ તમામ બાબતોનું નિરીક્ષણ ખુદ Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કરવામાં આવ્યું હતું. બીજી તરફ સોશિયલ મીડિયા પર નવરાત્રી દરમિયાન પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે, કારણ કે સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાય તેવા ચલચિત્રો કે ફોટા કે પોસ્ટ કરનાર પર Surat સાયબર ક્રાઇમ પોલીસ કડક કાર્યવાહી કરશે. Surat સાયબર ક્રાઇમ એસીબીની ટીમ દ્વારા આ બાબતે ખાસ કામગીરી કરવામાં આવશે અને કોઈપણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં ધાર્મિક લાગણી દુભાતી હોય તો પોસ્ટ કરશે તો તાત્કાલિક જ તેના વિરુદ્ધ પોલીસ એક્શન મોડમાં કાર્યવાહી કરશે.
નવરાત્રીના શુભ પર્વ ચાલુ થવા જઈ રહ્યા છે ત્યારે આપણા Surat શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જોઈએ અ, કુલ ત્રણ હજારથી વધુ આપણા ગરબાઓના આયોજન કરવામાં આવેલા છે, જેમાં શેરીઓ શેરીઓમાં છે, સોસાયટીમાં છે, ખુલ્લા મેદાનમાં છે, સ્કૂલોમાં છે અને સાથોસાથ કુલ પંદર જેટલા આપણા કોમર્શિયલ ગરબાઓ છે, જો મોટા ડોમ્સ વગેરે બનાવીને જો એમાં કરવામાં આવી રહ્યા છે. બાકી સત્તાવીસ જેટલા એવા મોટા ગરબાઓ છે જો કે નોન કોમર્શિયલ છે. તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જોઈએ, એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે. એને જ ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી નવરાત્રિ જો ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના જો ડોમના પૂરી રચના કરવામાં આવી છે, એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ, જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે, જેના પબ્લિક સેફટી સાથે આપણા ખૂબ સરસ જો ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ. અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈ કંઈ બારિશ થતી રહી છે સુરતમાં, જેના લીધે પાર્કિંગમાં બી કેવી જેવી સમસ્યાઓ આપણે એના આવી રહી છે જો અમુક ડોમમાં, જેના લીધે થોડા તકલીફો જો પડી છે. એમાં ડોમના પાર્કિંગના લાયઝન કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ અ, એકાગ્ન છોડી દઈએ, બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જો એ એકદમ નવરાત્રિનો જો અ, ખૂબ સરસ જો એ માહોલ આપવા માટે, જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે. અને તમામ જો ફાયર એક્ઝિટના વ્યવસ્થા હોય, મટીરિયલ ઉપર જો ફાયર રિટાર્ડન્ટના.